અમદાવાદ શહેરના વટવામાં મોડી રાત્રે સોસાયટીમાં રહેતા બે ભાઈઓએ ચેરમેન અને તેના મિત્રના માથામાં ડિસમિસ મારી ફરાર થઈ ગયા હતા. વાત કરીએ તો વરસાદી પાણી ભરાઈ જતા ચેરમેન અને સોસાયટીના સભ્યો સાથે સફાઈ કરી રહ્યા હતા ત્યારે એક્ટિવા વચમાં પાર્ક કરેલ હતું, તે સાઈડમાં કરવાનું કહેતા બોલાચાલી થઈ હતી. ત્યારબાદ એક્ટિવા ચાલક ઉશ્કેરાઈ ગયો હતો. વાત કરીએ વટવા વિસ્તારમાં સાઈ નામની સોસાયટી આવેલી છે, જેમાં ગરબા કરવા માટે ચેરમેન સહિતના લોકો સાફ સફાઈ કરી રહ્યા હતા. ત્યારે સોસાયટીના ચેરમેન તુલસીરામ ગરબા ચાલુ કરાવવાનું આયોજન કરી રહ્યા હતા, કારણ કે ગઈકાલે વરસાદને કારણે સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ગરબાના પાણીને કારણે બંધ રહ્યા હતા. ત્યારબાદ સોસાયટીમાં કમિટીની મિટિંગ થઈ અને પાણીનો નિકાલ કરી ગરબા ચાલુ કરવાનું નક્કી કરાયું. ચેરમેન તુલસીરામ તેમજ એક સોસાયટીનો સભ્ય વરસાદી પાણીનો નિકાલ કરવા માટેનું કામ કરી રહ્યા હતા, ત્યારે સોસાયટીમાં રહેતો ઋષભ નામનો યુવક એક્ટિવા લઈને આવી પહોંચ્યો હતો. ત્યારે એક્ટિવા વચ્ચોવચ્ચ પાર્ક કરી દીધું હતું. એક્ટિવા સાઈડમાં કરવાનું કહેતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો. તુલસીરામે ઋષભને શાંતિથી એક્ટિવા બીજી જગ્યાએ પાર્ક કરવા માટેની સલાહ આપી હતી, જેને લઈ ઝઘડો થયો હતો. ઋષભે તુલસીરામને ગાળો બોલવા લાગેલ ત્યારે તેનો ભાઈ પણ આવી પહોંચ્યો હતો. તુલસીરામે શાંતિથી વાત કરવાનું કહેતા ઋષભ ખીજાયો હતો અને તેણે હુમલો શરૂ કરી દીધો હતો. તુલસીરામની સાથે સોસાયટીનો સભ્ય પણ હતો, જ્યાં તેમની ઉપર પણ હુમલો કરાયો હતો. તુલસીરામ અને સભ્યના માથાના ડિસમિસ મારી દેતા લોહી લુહાણ થઈ ગયા હતા. તુલસીરામે બૂમાબૂમ કરતા સોસાયટીના રહીશો ભેગા થઈ ગયા હતા, જ્યારે ઋષભ અને તેનો ભાઈ નાસી ગયા હતા. ઇજાગ્રસ્ત તુલસીરામ અને સભ્યને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તુલસીરામના માથાના ભાગે વાગતા તેમને બત્રીસ ટાંકા આવ્યા હતા, જ્યારે સભ્યને છ ટાંકા આવેલા છે. વટવા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ઋષભ અને તેના ભાઈની વટવા પોલીસે તાત્કાલિક ધરપકડ કરી આગળની તપાસ વટવા પોલીસ ચલાવી રહી છે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
કોના દ્વારા કરવામાં આવ્યું છે, શા માટે કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા આગળની શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે સાંજના સમયે વટવામાં સાંઈ રો હાઉસ, જ્યાં આગળ સોસાયટીમાં માતાજીના ગરબા થતા હતા, એ મંડપમાં પાણી ભરાયેલું હોય એટલે ફરિયાદી અને સાહેબ એ પાણી દૂર કરવાની કાર્યવાહી કરતા હતા. એ દરમિયાન આ કામના જે આરોપી છે ઋષભ તિવારી અને એનો ભાઈ, એ બંને એક્ટિવા લઈ અને આવ્યા. ફરિયાદીએ એને એક્ટિવા સાઈડમાં પાર્ક કરવાનું કહેતા એક્ટિવા પાર્કિંગ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયો. એમાં આ કામના આરોપી ઋષભ તિવારીએ એકદમ ઉશ્કેરાઈ અને ફરિયાદી અને સાહેબને ડિસમિસ જે હતું એ ડિસમિસના આડેધડ માથાના ભાગે ફરિયાદી તેમજ સાહેબ મિત ભાવસારને મારવા લાગતા લોહી લુહાણ થતાં બંને જણા હાલ સારવાર હેઠળ છે પ્રાઇવેટ હોસ્પિટલમાં અને જે અંગે વટવા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કે કેમ અને આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે?
આ કામે કુલ બે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. રિષભ તિવારી અને સૌરભ તિવારી બંને ભાઈઓ છે. જે પૈકી આરોપી ઋષભ તિવારી છે એમની સામે બે ગુના નોંધાયેલ છે, જેમાં એક બે હજાર સત્તરમાં ઓઢવ પોલીસ સ્ટેશનમાં મર્ડર વિથ રાયોટિંગનો ગુનો છે અને બીજો ગુનો રામોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે, જેમાં ઇપિકો કલમ ત્રણસો બત્રીસ એટલે કે સરકારી કર્મચારી ઉપર હુમલાનો ગુનો નોંધાયેલ છે.
આપણે કઈ કઈ કિલોમીટર ગુનો દાખલ કર્યો? કઈ?